મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. હવે જો તમારે છે ને આકાર વિશે ભણવાનું છે હો. જો હું તમને શીખવાડું. આ છે ને આ, એને શું કહેવાય? ગોળ. શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? ગોળ. પછી આને કહેવાય ચોરસ. શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય કાવ્યા? ચોરસ. સરસ. હવે આને કહેવાય ત્રિકોણ. શું કહેવાય? શું કહેવાય? ત્રિકોણ. આને કહેવાય લંબચોરસ. શું કહેવાય? શું કહેવાય? લંબચોરસ. અંશ, હાય અંશ, હું તને જે પૂછું ને એ આકાર તાર મને કહેવાનો હો. ચાલો, ગોળ કોને કહેવાય? ગોળ. સરસ. પછી ચોરસ. સરસ. ત્રિકોણ. સરસ. લંબચોરસ. Very good. ધ્વનિશ, ધ્વનિશ, ગોળ કોને કહેવાય? ચોરસ, ત્રિકોણ, લંબચોરસ. Very good. કીર્તિ, ગોળ કોને કહેવાય? ત્રિકોણ. Very good. ચોરસ. Very good. લંબચોરસ. Very good. નમન, નમન, ગોળ કોને કહેવાય? ગોળ, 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 ગોળ. હા, વેરી ગુડ. પછી ચોરસ કોને કહેવાય? સરસ. ત્રિકોણ. હા, એને શું કહેવાય? ત્રિકોણ. શું કહેવાય? ને લંબચોરસ? Very good. Okay.